આજે તારીખ છ સાત બે હજાર પચીસને રવિવાર હોવાથી હું આજે ઘરે રજા છે, એટલે હું આજે તમને મારું ઘર બતાવીશ. તો આ આવો આપણે આપણું અમારું ઘર જોઈએ. આ છે અમારો ચૂલો, જે અમે શાક રોટલી એવું બનાવીએ છીએ. પછી આ મારા પપ્પા, આ મારી મમ્મી. આજે ખાવા થોડું મોડું થયું છે, એટલે સાત વાગવા ખાવાનું થશે. અને આ મારું ઘર, આ મારું ઘર છે, આ મારા બાનું ઘર છે, અમારા મારા પપ્પાના મોટા ભાઈ. તો આજે અમારા ખાવામાં કઢી બનાવી છે. અને તમે આજે રવિવાર હોવાથી ઘરે હશો, તો તમારા ઘરે શું શું બનાવી છે તે કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો, મારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને મારા મારા વિડીયોને સપોર્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.